ચલો, આજે તમારે બધી સરસ મજાની રમત રમવી છે, નવી નવી રમવી છે, પણ જો શાંતિથી રમશો ને તો રમાડીશ, નહીં તો નહીં રમા. ઓકે, ચલો, આ મારા હાથમાં શું છે? બોલ છે? પાકો બોલ જ છે? દડો છે કે બોલ છે? દડો કે દડો ને બોલ કે તો પણ બોલ. પણ આ બોલ કેવો છે ખબર છે કોઈને? કેવો છે? ગોળ છે, પણ કેવો છે ખબર છે? બોલ તો ગોળ તો છે, પણ આપણે એના ઉપરથી એક રમત રમવાની છે. પણ આપણે બોલને કેવો કરી નાખવાનો છે? ઝેરી દડો કરી નાખવાનો છે. ઝેરી એટલે ઝેર કેવું હોય? ઝેર પીએ તો મરી જાય માણસો. તો એની રીતના આપણે આ ઝેરી દડો છે, બરોબર? આપણે રમતનું નામ છે ઝેરી દડો. હું છે એમ છે એમ અને વચ્ચે હું એમ બોલતી રહીશ કર કટ, જ્યાં પહોંચશે એ નીકળી જશે. જેના હાથમાં છેલ્લે બોલ રહેશે નહીં, નીચે નથી પડવા દેવાનો, ખાસ ધ્યાન રાખવાનું. સમજાઈ ગયું બધાને? ચલો, બધા રમવા માટે રેડી? ચલો, આપણે અહીંથી પાસ કરીએ. પેલા હું હાથમાં રાખજે, હમણાં હું ચાલુ કરું ત્યારે હો પાસ કરતો જવાનો છે. ચલો, કર કટ. ચલો, હર્ષિતાબેન નીકળી ગયા. ચલો, નીકળી ગયા બહાર. ચલો, રેડી? ચલો, કર કટ. કોના હાથમાં આવ્યો? હાલો, બહાર ગયો બે, નીકળી જાઓ. ચલો, કર કટ. રિધિ. ચલો, કર કટ. ધારવી. કર કટ. હિત હિત નીકળી ગયો. આમ નજીક ઉભા રહી જાવ થોડાક. કર કટ. રિયા. કર કટ. થોડાક નજીક વયા જાઓ, અંદર વયા જાઓ, વાંધો નહીં, થોડાક ગોળમાં ઉભા રહી ગયો. કર કટ. ચલો, હજી નજીક વયા જાઓ થોડાક, થોડાક નજીક વયા જાઓ, ગોળમાં રહેજો. કર કટ. <laughs> કર કટ. જયદીપ. કર કટ. કર કટ. હા. કર કટ. જશુ. કર કટ. જાનવી. જરા જરા દૂર ઉભા રહ્યો. કર કટ. નવીન. ચલો, બે જણા રહ્યા. સેજ દૂર દૂર ઉભા રહ્યો. કર કટ. યસ, સોમનાથ જીતી ગયા.